રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉભળ ખાબળ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે ભાજપ કોંગ્રેસે એકબીજા ઉપર રોડ રસ્તા મુદ્દે લગાવાયા છે આક્ષેપ સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી ભાવનજીભાઈ જાગાણી ધોરાજી જમના રોડ ઉપર રહીશ અત્યારે અમારા ધોરાજીના રોડ રસ્તા બધા જ એકદમ ખરાબ થઈ ગયા છે ગોઠણ સમાન મોટામાં ખાડા પડી ગયા છે અવારનવાર માણસોમાં પડી ગઈ છે અને અમારે બેઠા કરવા મોઢા કે દુકાનો છે અમારે એટલે અમારે બે ઠાકરે જવું પડે છે અને બીજું કે અત્યારે આ જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને તહેવારમાં આ રૂટમાં રૂટમાં બધે ખાડા છે એમાં શોભાયાત્રા નીકળી હવે એવી પરિસ્થિતિ નથી અને અમારા વિસ્તારમાંથી અમે અમારા માંડવી સાહેબ સાહેબના ચુટા છે અને પાડલિયા સાહેબ ની છે એ કોઈ ખરેખર આમાં ધ્યાન આપવું જોઈએ કારણ કે મતની અવારનવાર પબ્લિકની જરૂર છે એમ અત્યારે તમે આવો

વહીવટી શાસન ચાલી રહ્યું છે અને ધોરાજીમાં શોભાયાત્રા બહુ મોટી શોભાયાત્રા નીકળે છે જન્માષ્ટમી ઉત્સવની આખા રૂપમાં કોઈ પણ જગ્યા હલાવીને એવી પરિસ્થિતિ છે અને ગમે ત્યાં તમે જાઓ તો ગોથણ કોઠણના પાણીના ખાડા ભર્યા છે જેથી કરીને જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે ત્યાં રૂપ સફાઈ કરાવે અને ખાડા બુરાવે તાત્કાલિક અત્યારે ધારાસભ્ય નગર છે ભાજપના છતાં કોઈ ક્યાંય દેખાતા નથી કોઈ અને તાત્કાલિક આ વસ્તુનો નિકાલ કરે એવી અમારી માગણી છે સમગ્ર રૂપ ઉપર પાણી ભરાઈ ગયું છે પાણીમાં સહયોગ ખાડા છે ક્યાં કેટલો ખાડો છે વાહન ચાલકોને ખ્યાલ નથી આવતો ઘણી વખત ઘણા લોકો પડ્યા છે હોત એટલે અમારી એવી માગણી છે કે તાત્કાલિક ધોરણે આની કઈક વ્યવસ્થા કરાવે વહીવટદાર નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે સ્થાનિક ભાજપ લોકોનો ગાંઠતા ન હોય એવું અમને લાગી રહ્યું છે અધિકારીઓ રાજેશ રતિલાલ બાલધા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરમાં છેલ્લા વરસાદ દરમિયાન નાના મોટા તમામ રોડ ખાડા ખબડાવાળા થઈ ગયા છે અને હાલના દિવસો દરમિયાન તહેવાર નિમિત્તે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ધોરાજીમાં મોટા પ્રમાણમાં શોભાયાત્રા નીકળે છે અને લોકોને સારી રીતે મેળ સારી રીતે તહેવાર માણી શકે તે માટે ધોરાજી શહેરમાં જે કાંઈ પણ ખાડા ખબડા છે તેના માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદારશ્રીને ધારાસભ્ય મારફત મળેલ છીએ અને ધોરાજીમાં જે કાંઈ રોડ રસ્તા ખરાબ છે હાલતમાં છે તાત્કાલિક બુરાઈ જાય અને રિપેરિંગ થાય તે માટે ધારાસભ્ય દ્વારા અને ચીફ ઓફિસરને કહેવામાં આવેલ છે અને વહીવટદારને પણ કહેલ છે અને તેઓએ હકારાત્મક જવાબ આપેલ છે કે ધોરાજીમાં જે કંઈ પણ તહેવાર ચાલી રહ્યા છે તે તહેવાર જન્માષ્ટમીની શોભાયાત્રા પહેલા રોડ રસ્તા રિપેરિંગ થઈ જશે અને તેમાં જે કાંઈ પણ ખાડા છે તેમાં મોરમ ટાચ નાખી અને રિપેરિંગ થઈ થઈ શકે તેમજ અગાઉ અત્યારે દોઢ વર્ષ થયા વહીવટદારનું શાસન છે તે પહેલા કોંગ્રેસનું શાસન હતું ધોરાજી નગરપાલિકામાં અને તે રસ્તા તેઓના શાસન દરમિયાન જે કઈ પણ નબળા થયા છે તેના કારણે હાલ આ પરિસ્થિતિ જોવા મળેલ છે તો આ રસ્તાને તાત્કાલિક રિપેર કરવા માટે અમોએ પ્રશાસનને કામગીરી કરવા માટે તાત્કાલિક કહેવામાં આવેલ છે મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે